Hello guys, good morning, જય માતાજી. Welcome back to my channel. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો અને હું પણ મજામાં જ છું. તો હું આવી છું અત્યારે વાડામાં ફૂલ તોડવા માટે. તો ચાલો હું પહેલાં ફૂલ તોડી લઉં. તો એક ફૂલ મળ્યું છે અને બીજા ફૂલ આ બાજુ છે, તો આ બાજુથી તોડી લઉં. ગઈકાલે બહુ બધા હતા પણ કરમાઈ ગયા અને બે ફૂલ હતા તે મેં સાંજે ચડાવી દીધા હતા મંદિરમાં. તો જુઓ, આટલા ફૂલ મેં તોડી લીધા છે. બહુ બધા ફૂલ, તગરીના ફૂલ છે, પણ સાંજ માટે રાખું. તો ચાલ હવે પૂજા કરી લો, પછી મળીએ આપણે. તો ગાઈસ, બપોરના વાગી ગયા છે 12 અને આજે આવ્યા છે પિંકીબેન અને રેખા અને જીજુ પણ છે ને બધા છોકરા પણ છે. તો એકવાર અમે જમવાનું બનાવીને જમી લીધું છે અને સાંજે કરવાની છે ચિકનની પાર્ટી, કેમ કે આજે ભેગા થયા છે એટલે ચિકન બનાવીશું. અને જે ના ખાતા હોય તે વિડીયોને સ્કીપ કરી દેજો. તો અત્યારે હવે થોડી વાર આરામ કરી લઈએ અને પછી સાંજે બનાવીએ જમવાનું પાછા. તો ચાલો, રેખાબેન લોકો શું કરે છે જોવા જઈએ આપણે.
B D D
અંદર કોણ દેખાય છે?
A D B D D.
જી જી, બુપી.
રાકેશ કાકા પૂજનાવા.
હમ ખાઈ લીધું એમને તો. બૂમ, શરદી થઈ.
લાલા ને જીવાય કે.
Mama.
છે. આવું કરો.
Mama.
આવું કરો, ટાટા કરો, ટાટા કરો. આવડે આવડે.
B B.
જાઓ હવે બેસી જાઓ.
જુવા.
ના પાડે, હવે જાઓ ને.
ના.
ના પાડે.
Mama, Papa, ya.
આમની જાતે બચકો લે પંપા.
બેસવા દે ને એને બી, બેસવા દે એને. અહીંયા બેસી જા નીચેના પગથિયે. હા.
ચાયલા ઘરમાં ચાયલા તું હું જાય. બોલો.
હા, એ તો રમ હોતા રમ હોતા એવા તાય પૈરે ને પેલા તાય ઉતાર્યા ને બેન છે ને હાજી ને એક જણે ભાડી ની બે ભાઈડા બધ જબરા દાડિયા ને દાડિયા કોની કોઈ.
હા, મમ્મા બોલાવે છે.
ગોધરા અંગર નાસ્તો.
મમ્મા મમ્મી
બચ્ચી કરો ફોઈને, બચ્ચી કરો, બચ્ચી કર, બચ્ચી કર ફોઈને. નહીં કરતી ફઈ એવું કેને ફઈ. ગાઈસ, સાંજના વાગી ગયા છે 4 અને 4 વાગી ગયા છે, પણ મેં આજે સુધી ચા નથી બનાવી. બાકી એકલી હોઉં તો 3 વાગે મેં કમ્પ્લેટ ચા બનાવીને પી લઉં. તો આજે તો બધા છે એટલે બહાર બેઠા હતા, બધા ભેગા થઈને વાતો કરતા હતા, છોકરા રમે છે અને હું આવી છું હવે પાછળ. તો વાસણ બહાર છે એટલે હવે ચા બનાવવા જાઉં, કેમ કે જીજુ પણ ચા પીવે છે, મારા જેવા છે જીજુ પણ ચા પીવાવાળા, એટલે જીજુ માટે બનાવવું ને ચાલો ઝાડુ પણ છે એટલે ઝાડુ માટે પણ બનાવીએ હવે ચા.
આ દૂધ મને મારતું છે.
ભૂત મારતો હતો
હા, નાનું ગુંદિયા
નાનું
મરચા હતા તે કઈ ગયું.
નારિયેલ.
નાનું નાનું
ખાવાનું
ખાવાનું થોડું જોવાનું.
હેલું બીજું.
લીંબે લાગે.
મમ્મી, અહીંયા દેખાય. મમ્મી, પેલા
આ નીચે મરચીઓ રોપી જાજો, દાબી નાખી અહીંયા. ચાલ તો જોઈને ચાલ, નીચે જોઈને. દાદીએ રોપી છે.
ચાલો
દાબી.
બીજી હતી તે કઈ ગઈ? હે, હતી તે કઈ ગઈ? અલી મરચી મોટી દઈ.
તે કાર નાખી ને હવે
કમ
અહીંયા છે, આપણે પાછા આવશું તારે લઈ લઈશું.
મોટા થશે તારે.
લીમડી લીમડી રોપવા કુંડું લેવાનું.
લીધું જ છે ને મોલમાંથી. અમ્મા,
ઉપર મસ્ત છે.
લીલા લીલા આવા પાકા હોય ને એ નહીં બગડે.
લીલા લીલા.
પક્કા પક્કા હોય ને તે નહીં બગડે.
તે સીવું તઈ છે ને
માસી જોડે
આ દુખો એટલે માથું દુખી ગયું.
એવું તારે હવે એને મેં બોયકટ કરાવી દઉં હવે કાલે બાલે આટલી આટલી જેમ માથું નહીં અડવાનું, છૂટતા જ.
બહુ ફીટ નહીં ભરવાનું. હે છૂટા રખાય ને એવું મસ્ત.
એના વાળ જ બગડી ગયા ને હવે. પહેલાં બહુ મસ્ત.
મમ્મી, આ પાડ્યા.
તારી મમ્મીને દેખાડી.
અલી, પાકું છે કે કાચું છે?
લે, થોડું પાકું હશે વળી, હમણાં થોડું પાકું હોય.
તારે ખાવા જેટલું છે લી.
એક અહીંયા છે તો આ કાંઈ ખનું થવાનું.
હમણાં તો ફૂલ આવેલી. હા, એ બી પાકું છે, એ રૂપાળ.
એ નહીં લે, ચાલો હવે બહુ થઈ.
બસ ચાલ, તાળફળી પડે જ ભાગો.
લો મામ, આ તમારે કઈ પડે?
અહીંયા જ પડે જ કે આટલા ટાઈમે જ પડે.
મમ્મી, મારા ના બગાડો જરા.
વાગી જાય પછી શું કરવાનું?
બુઆ દુખે મને બા.
તું ખાઈશ કે મેં ખાવ? એરું ખાઈશ કે આ ખાય?
આખો
ધોઈ નાખે એકવાર, માટી વાળું થઈ ગયું.
આ મસ્ત લાગે, આ ખા,
જમરૂખ માર્યું
એ બી ખા.
દાડમ તો નહીં તોડતા ના.
ના,
નહીતર બાના જબરી ઈંડાણી.
એક કાચું હશે, આ સારું લાગશે.
ઢાંકે કે નહીં વાલે
હમ.
એક લાગી નહીં દેમતી ના પછી તેને નીકળી એક તો નહીં ને હાલ નહીં નહીં કહું.
જબરું બા.
એ તો આવે લાગી તો પૂરે.
નહીં, દાદીને ખાના આપી જીત ત્યાં એકદમ સાંઈ બધે જ કૂતરે.
કૂતરે કે નહીં હરસુ પેલા કૂતરાને ભગાડો ને ભગા.
ચાલો.
હા, છત્રી તૂટી ગઈ ને લી.
આપા લે બી તું જીયાસ તું. હા, બાય.
બાય સિયા, આંખમાં તો આંસુ.
આવ.
લૂછી નાખો કે પાપાને લૂછી આપો. હા, પપ્પા આ બાજુ જો. પ્રશાંત ફુવા કઈ છે? હમણાં તો બોલાવતી હતી, જો ને ફુવા દેખે.
કઈ નહીં રાઈ કને ફોન
ફુવાને ટાટા કર દો. કોઈને દેખે મોબાઈલનું. બાય બાય કેને પાછી આવજે. હા સિયા.
સિક્કાંતિ જાતી તાઈ સુરતી બી હોદી કે તાઈ જાત કામી જોઈ ખાવાનું.
બોલ બોલ. હા, એક વસ્તુ છે અંદર.
પોચલ લાવજો આજે.
અરે,
ગંદુ જ છે કશું.
પથ્થર તો છે.
દાદા દાદા જોતો નહીં જો છોકરી કેવી બૂમ પાડે.
હા,
દ ધ ધ ચ ચ ચ. ટા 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 ટા. લે તો તો પ.
આસ્તા કેવું રડે? રડી બતાવ, કેવું રડવાનું? શાનું રડવું આવે? હે, ઊંઘી જવાની, ઊંઘી જવાની છે, બહાર જવું છે કુકુ જોવા. મારી ગુડિયા રાની. આસ્તા આસ્તા, આવું કરો ને, આવું કરો, આવું કરો, આવું કરો. મ્યાવ કેવું કરે? આવું કરો.
કરો એવું, એવું કરો ને બેટા. નહીં સારું, પાપા કેવું કરે તેવું કરી બતાવો. પાપા કેવું કરે? હા, એવું કરે પાપા. દીદી ક્યાં છે? દીદી, દીને બચી કરો. એવું ના કર. દીને બચી કરો, દીને બચી કરી આવ. હમણાં ના જવાય બહાર, બહાર ના જવાય. કુકુ આવે, કુકુ આવે. જો દીદીની નાટક જો ને, ઊંઘ આવી. આમ જો. હા, મમ્મા પપ્પા, મમ્મા પપ્પા કઈ નહીં લી. બોલો હેલો ગાઈસ, હવે કેમ તું નહીં બ્લોગ બનાવતી? બોલો, કેવું બોલવાનું ભૂલી ગઈ, ડોબી થઈ ગઈ એટલે. તો ગાઈસ, જમવાનું અમારું થઈ ગયું છે અને જમીને બેઠા છે અને અસ્તાને બહાર જવું છે એટલે અસ્તા રડે છે. ક્યાં જઈએ, ક્યાં જઈએ? પાપાને બૂમ પાડ. પાપા બહાર બેઠા છે. પાપાને બૂમ પાડો. પાપા કેમ? પાપા ક્યાં છે? પાપા જઈએ? કે બાજુ ગયા પાપા? કે બાજુ ગયા? એ ના ખવાય, જે ના ખવાય. જાડુ બહાર બેઠા છો? હે? જો તારા પપ્પા ગામમાં જતા રહ્યા, ગામમાં જતા રહ્યા. જાડુ તો જમીને ગામમાં ફરવા ગયા. હે, તો પિંકી બેન ને હર્ષિલ ને બધા જતા રહ્યા છે ઊંઘવા માટે ખાઈને. Thank you. Light બંધ કરી દે. તો ચાલો ગાઈસ, આજનો વિડીયો હું અહીંયા જ એન્ડ કરીશ. ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય માતાજી, ગુડ નાઇટ, બાય બાય.